બરાબર તબિયત રહેલી હોય તો વડીલને ખુરશી આપવી, પણ પોતાને, હા, તબિયત બરાબર હોય, કમર બરાબર હોય તો બેઠા છે ચારે ભાઈઓ. બાપુજી કહે છે નાનાને કે બેટા, ચલો કરો ફાઇનલ, કરો ડિક્લેર. નાનો દીકરો ઊભો થયો, પિતાજીને પગે લાગે છે, ત્રણેય મોટા ભાઈઓને પગે લાગે છે. કેટલો વિનય હશે! અને આવો વિનય થતો હોય તો વડીલોની છાતી ગજગજ ઉછળે કે ન ઉછળે?
ગદગદ થઈ જાય.
ગૌરવ લે કે ન લે કે આ મારા દીકરા છે? નાનો દીકરો પિતાજીને કહે છે, પિતાજી, જે મેં કર્યું છે એ જરા અજુગતું કર્યું છે, પણ માફ કરજો. હવે હું ફાળગતિ માટે જાહેરાત કરું છું. આપણી જેટલી મિલકત રહેલી છે, જંગમ સ્થાવર મિલકત, એ મિલકતનો અડધે અડધો ભાગ હું મોટા ભાઈને આપું છું. હવે રહ્યો અડધો ભાગ.
અડધો ભાગ.
બાપુજી, આ અડધામાંથી અડધો ભાગ હું બીજા નંબરના ભાઈને આપું છું. હવે રહ્યો બાપુજી, આજ સુધીમાં મેં નથી બિઝનેસ કર્યો, હજી ભણતો હતો, એમાં ભણવા માટે મદદ કરી હોય તો મારા મોટા ભાઈએ, ત્રણેય ભાઈઓએ મદદ કરી છે. મને ક્યારે કીધું નથી કે આ કામ તારે કરવાનું છે. આજ સુધીમાં મને પૂરો સમય આપ્યો છે ભણવા માટે. બાપુજી, મેં મહેનત ન કરી હોય, બિલકુલ મહેનત ન કરી હોય તો મારા થાય જ ક્યાંથી? એટલે બાકીનો જે ભાગ રહેલો છે એ હું ત્રીજા નંબરના દીકરા મારા ભાઈને આપું છું. આ જંગમ અને સ્થાવર મિલકત પર મારો બિલકુલ અધિકાર જ નથી. ન મહેનત હોય મારી, ન સમય મેં આપ્યો હોય, તો એ મિલકત પર હું મારો અધિકાર જમાવી કેમ શકું? આ પાંચ મહિલાઓ જે બેઠી છે ને પ્રાર્થના ખંડમાં, એમાં જે મા છે ને એ શું થાય છે? માને શું થતું હશે આવું જ્યારે આવી ફાળગતિ થઈ ત્યારે શું થતું હશે? એ પાંચે પાંચ મહિલાઓ, ફાળગતિ થઈ ગઈ, પાંચે મહિલાઓ પ્રાર્થના ખંડમાંથી બારે આવી, પૂજાના ખંડમાંથી બારે આવી. ચારે ભાઈઓ ઊભા થઈ ગયા, માને પગે લાગ્યા.
મા નાના દીકરાને ભેટી પડે છે કે ખરેખર આજે તે મારો ગૌરવ વધાર્યો, મારી છાતી ગજગજ ઉછળે છે, ખૂબ આનંદ થયો. પણ બેટા એક તે ભૂલ કરી, તારા માટે કાંઈ ન રાખ્યું. માં, નાનો છું, જુવાન છું, મારા ભાઈઓએ મને ભણાવવામાં જરા કમી ના રાખી નથી. હવે હું કમાઈશ, તમારા આશીર્વાદ મળશે, ભાઈઓના આશીર્વાદ મળશે, મને લીલા લહેર થવાની જ છે. બાપને શું થયું હશે? આવું થયું તો બાપને શું થયું હશે? હા. અને ત્રણેય ભાઈઓ આ નાના ભાઈને ભેટી પડ્યા કે ખરેખર તે અમારા દિલ જીતી લીધા અને મિલકતને બદલે તે સંબંધોને મહત્વ આપ્યો, આનંદ થયો. આ કહેવાય પારિવારિક આનંદ. એક રચના રહેલી છે સરસ મજાની પરિવાર માટે, તમારી સાથે શેર કરું. પરિવારમાં બંધારણ ન હોય, પરિવારમાં બંધારણ ન હોય પણ વ્યવસ્થા હોય. બંધારણ ક્યાં હોય? સંસ્થાઓમાં બંધારણ હોય કે અમારે ત્યાં આ નિયમ છે અને અમારે ત્યાં આ નિયમ છે, અમારે ત્યાં આમ કરવું જોઈએ અને અમારે ત્યાં ત્યાં તેમ કરવું જોઈએ. જ્યારે પરિવારમાં શું છે? બંધારણ નથી, વ્યવસ્થા જ છે. સૂચન હોય, સૂચન ન હોય, સૂચન ન હોય પણ સમજણ હોય. પરિવારમાં સૂચન ન હોય, સૂચન એટલે આમ કરો તેમ કરો, આ રીતે કરવાનું, સૂચન ન હોય. એમાં શું હોય? પરિવારમાં સમજણ હોય. અને જે પરિવારમાં સમજણ હોય એ પરિવારમાં તો સ્વર્ગ લોક ખડો થઈ જાય. આગળ વાત કરે છે, ક્લેશ ન હોય પરિવારમાં, કદર હોય. ક્લેશ ન હોય. જેણે જેણે હિસ્સો આપ્યો હોય કામનો એને ધન્યવાદ આપવાના હોય, કદર કરવાની હોય. ઘરમાં માની લો 10 મેમ્બર છે તો એમના હિસાબે એમને થોડું થોડું કામ મળ્યું હોય, XYZ, આ કામ તે ન કર્યું ને આ કામ તારે કરવું જોઈતું હતું ને આ કેમ ન કર્યું ને, ક્લેશ ન હોય. શું હોય? કદર હોય. નહીં તો ઘણી વખત એવું બને, મોટા વહુ કામ ન કરતા હોય અને નાના વહુ કામ કરે એટલે પછી થાય ઘરમાં ઘર્ષણ. એ વડી વેઠી પઈ જાય, મણી કે સલાહ સૂચના દેતી કંઠ તકી કામ નથી કરે, એ ઘરમાં થાય ક્લેશ. પણ પરિવાર એ કહેવાય કે જ્યાં ક્લેશ ન હોય પણ કદર હોય, કે વાહ, જે જે કામ નાના મોટા કરતા હોય એની પીઠ થપથપાવવી, ધન્યવાદ, ઘરનું ઘણું તમે બધું સંભાળી લીધું છે, વાહ.
આગ્રહ નહીં, આદર હોય. જે પરિવારમાં આગ્રહ ન હોય પણ શું હોય? ના તો કે ઈ કહેણું જ પહોંચો, તું કી ના કહીએ, એ શું થઈ ગયો? આગ્રહ થઈ ગયો. અને એક તો ફિક્સ વાત રહેલી છે, જ્યાં આગ્રહ હોય ત્યાં કજિયા હોય હોય ને હોય. જ્યાં આગ્રહમાં છે ને જકાર આવે, કરવું જ પડશે તને, કેમ ન કરે તું. અને આગ્રહ માણસ કરે ને એટલે નસો ખેંચાય. ક્યાંની નસો ખેંચાય. પણ પરિવારમાં આગ્રહ નહીં, પણ શું હોય? આદર હોય. તમારાથી થાય તો કરજો, નહીં તો આપણે થોડું થોડું કામ શું કરી લઈશું? વહેંચી લઈશું. એમાં શું, એમાં ફિકર નહીં કરવાની. ઘરમાં કોઈ નાની વ્યક્તિ હોય, એના પર કામનો બોજો બહુ હોય, એ બીમાર પડેલી હોય, ત્યારે ઘરવાળા જ કહે પ્રેમથી કે તું આરામ કર, અમે સંભાળી લઈશું, ફિકર ન કરતું. તો આદર આવી ગયો ત્યાં. કદર પણ જોઈએ પરિવારમાં અને આદર પણ જોઈએ. કદર અને આદર ન હોય ને જે પરિવારમાં, ત્યાં ઘર્ષણ ઝઘડા થાય. પરિવારમાં સંપર્ક નહીં પણ સંબંધ હોય. પરિવારમાં સંપર્ક નહીં પણ શું હોય? સંબંધ. શેનું મહત્વ છે? ખાલી આપણે મળીએ. એક વિચાર છે કે આજે માણસ ગ્રુપ ફોટો પડાવે છે, પરિવારનો ગ્રુપ ફોટો પડાવે છે, પણ પરિવારની સાથે રહી શકતો નથી. પરિવારનો ગ્રુપ ફોટો હોય ને, બાપા, મા, પુત્રો, પુત્રવધુઓ, પૌત્રો, પૌત્રીઓ, પછી દીકરીને પણ સાથે લેતો, દીકરી, દીકરીના પતિદેવ એટલે જમાઈ, પછી એના પણ હોય ડોયત્રા ડોયત્રી, આવો પરિવારનો ગ્રુપ ફોટો. આજે માણસ છે પરિવારનો ગ્રુપ ફોટો લઈ શકે છે, પરિવારની સાથે રહી શકતો નથી. કેવા ફોટા પાડે છે, આપણને જોઈને એમ થાય લલચાઈયો, આવા ફોટા સરસ, એક સાથે આટલા જણા. હા, શું કહો જરા રમીલાબેન?
સેલ્ફી લે છે એમ કે છે.
સેલ્ફી લે. હવે તો ફોટાઓની ઘણી સિસ્ટમો નીકળી પડી છે. સંપર્ક ન હોય પરિવારમાં પણ શું હોય? સંબંધ હોય. અને સમજણ સાથે સર્જન હોય. પરિવારમાં સમજણ સાથે સર્જન હોય, કાંઈક નવું નવું, નવું નવું, કાંઈક નવું નવું કરવાનું. ઘરમાં બુદ્ધિશાળી લોકો રહેલા હોય, ઘણાની પાસે કળા રહેલી હોય, ઘણાની પાસે વિશેષતા રહેલી હોય, કાંઈક વિચારોની પણ વિશેષતા અને નવીનતા રહેલી હોય, તો પરિવારમાં સમજણની સાથે સર્જન હોય, કાંઈ નવું નવું કરવાનું, ઘર માટે, પરિવાર માટે, ગામ માટે, સમાજ માટે કાંઈક નવું નવું કરવાનું. અને છેલ્લે વાત કરે છે એ જ પરિવાર સાચો પરિવાર કહેવાય. કયો પરિવાર સાચો પરિવાર કહેવાય? કે જ્યાં બંધારણ ન હોય, વ્યવસ્થા હોય, જ્યાં સૂચન ન હોય પણ શું હોય? સમજણ હોય, જ્યાં ક્લેશ ન હોય પણ કદર હોય, જ્યાં આગ્રહ ન હોય પણ આદર હોય, જ્યાં સંપર્ક ન હોય સંબંધ હોય, અને જ્યાં સમજણની સાથે સર્જન હોય એ ખરો પરિવાર કહેવાય છે. આવો પરિવાર જ્યાં પણ હશે અને જેનો પણ હશે એ ખરેખર નસીબદાર કહેવાશે. વાત લાંબી કરી નાખી છે મેં, વાત આવી છે એટલે મેં કરી છે. સ્વામી શ્રદ્ધાનંદજી વડીલોને સૂચના આપે છે, કહી દઉં એ પણ જરાક પરિવારની વાત આવી છે એટલે. ઘણા બિચારા વડીલ લોકો છે ને ઉદાસ બેઠેલા હોય. ઉદાસ નથી રહેવાનું, છેલ્લી લાઈફમાં તો મોજ કરવાની છે, આનંદ કરવાનું છે. પણ શું કામ ઉદાસ રહેતા હશે ખબર નહીં, કાંઈક એમને પણ ચોટ લાગી હશે કોઈક જાતની ઘરમાં, પરિવારમાં. તો સ્વામી શ્રદ્ધાનંદજી કહે છે કે અમુક વય થાય ને એટલે વ્યક્તિને પરિવાર સાથે સન્માનપૂર્વક રહેવું હોય તો શું કરવું જોઈએ? ક્યારે નવરા બેસી ન રહેવું જોઈએ. ઠીક ઉંમરના લોકો માટે આ સૂચના છે. કામ કરે ને વડીલ પણ જોડાઈ જાય ને કેવું લાગે? હા, ભલે પછી ઘરવાળા એમ કે હવે તમે તો ખૂબ વર્ષો સુધી કામ કર્યા છે, રહેવા દો. આજે પણ ઘણા મોટા મોટા હોય ને વડીલો, એ પોતાના કામ જાતે કરે. એવા એવા લોકો જોયા છે, એવા એવા માતાજીઓ જોયા છે, 80-90 વર્ષની ઉંમરના હોય, કપડાં પોતાના જાતે ધુએ, સૂકવે પોતે. વાહ! અને આવું કરે ને વડીલો, ભલે ફરિયાદ કરે ઘરવાળા કે મારે સાહેબ હવે એમને કહો કે છોડી દે આ બધું, ઘરમાં કામવાળીઓ છે, આ છે, તે છે, ફલાણું છે, હવે તો આરામ કરે, પણ નહીં. સ્વામી શ્રદ્ધાનંદજી કહે છે કે પરિવારમાં સન્માન જોઈતું હોય તો નવરા બેસવું નહીં. કાંઈ ને કાંઈ, કાંઈ ને કાંઈ શરીરથી જે બનતા હોય તે બળજબરી નહીં કરવાની. કારણ કે આજે જગતમાં છે ને વ્યક્તિ વાલી નથી, એ તો સીધે સીધી વાત છે. વાલું શું છે? કામ વાલું છે. તમે કામ કરતા રહેશો તો વાલા લાગશો, અને જો તમે કામ કરવાનું બંધ કરી નાખશો એટલે વડીલોને પણ શરીર ચાલતું હોય તો શું કરવાનું? આજે ઘણા ઘણા વડીલો છે ને ઘરમાં એ ઉપયોગી થાય અને સમાજમાં ઉપયોગી થતા હોય કે અમારાથી થાય તેટલું કામ કરવાનું. સમાજમાં પણ સ્વામી શ્રદ્ધાનંદજીનો આ પેલો ટિપ્સમાં પેલો આ સૂચન છે વડીલોને કે પરિવારમાં તમે સન્માનથી અને સુખચેનથી રહેવા માંગતા હો તો નવરામાં ન બેસો, કાંઈ ને કાંઈ ઉદ્યમ તમારી શક્તિ બરાબર હોય તો કરતા રહો. અને છેવટે શું કરવાનું વડીલોને? શું કરવાનું? બસ બેસી જવાનું, જલસા કરવાના. ઓમ નમો વાસુ પૂજ્યાય, વાસુ પૂજ્ય ભગવાનને નમસ્કાર કરતા રહેવાનું. બાકી બીજો પોઈન્ટ આપણે વિચારીએ, વડીલોને પરિવારની વચ્ચે સન્માન સાથે રહેવું હોય તો ઓછામાં ઓછું બોલવાનું, ઓછામાં ઓછું બોલવું. કારણ કે વાતાવરણ જે બગડતું હોય પરિવારમાં એમાં શાયદ મોટો હિસ્સો શેના કારણે? બોલવાનું. બોલવામાં આપણે ચાતરી જઈએ, ઉશ્કેરાટ હોય તો આપણે જેમ તેમ પણ બોલી નાખીએ. આના કારણે ઘરનું વાતાવરણ, પરિવારનું વાતાવરણ ડહોળાઈ જાય. એટલે વ્યક્તિએ સમજપૂર્વક રહેવા માટે અને સન્માનપૂર્વક રહેવા માટે આનો ઉપયોગ ઓછો કરવાનો, આનો કરવાનો, આનો આ મેં બાંધી રાખી છે ને જીબડીનો ઉપયોગ. હા, બોલવું પ્રેમથી બોલવું, સ્નેહથી બોલવું. ત્રીજી વાત, વણ માંગી સલાહ ક્યારે પણ આપવી નહીં. અમુક ઉંમર થાય એટલે વણ માંગી સલાહ આપવાનું ટાળવાનું. અસી વાત અહીં ક્યાં તેને અસી વાત અહીં ક્યાં તે ઠીક હે.
અહીં ક્યાં ત્યાં જમાનો હસી કઈ.
આ તે સમયે તેવી પરિસ્થિતિ હતી અને તમે સારું કરતા હતા, પણ હવે મહેરબાની કરીને તમને સન્માન જોઈતું હોય તો શું ના આપો? સલાહ ટાળો. છોકરા આવે ને સલાહ લેવા માટે ત્યારે કહી દેવાનું, તમે તો હવે બુદ્ધિશાળી છો, ભણેલા ગણેલા છો, કરો, રસ્તો કાઢો. તે છતાં તમે મૂંઝાશો તો અમારી ના નથી, જરૂર સલાહ આપીશું. પણ એક વાત છે, સલાહ આપ્યા પછી મેં જે સલાહ આપી છે તે પ્રમાણે જ કરવું જોઈશે તો ખલાસ થઈ ગયું, પતી ગયું. આ સલાહ જ છે, તમને યોગ્ય લાગે તો અમલમાં મૂકજો, ન લાગે તો અમને જરા માત્ર પણ હવે હરખશોષ જેવું નથી.
કરો.
કારણ કે અમુક ઉંમર થાય ને એટલે આપણો જે ગ્રાફ હોય ને એ શું થાય?
પાવર ઘટી જાય, ઘટે.
ચડે નહીં, આપણો ગ્રાફ ઉતરે. પહેલાં ભલે આપણે ઘણાને સલાહ આપતા હતા, હવે આપણો ગ્રાફ ઉતરી ગયો છે, એટલે સલાહ આપવાની ડાઈ વાતો ક્યાં રાખી દેવાની?
ખિસ્સામાં
બસ. કારણ કે આજે સલાહ સાંભળવાની કોઈને ઈચ્છા નથી. આપણે સલાહ દેવા જઈએ, ભલે ડાઈ ડમરી સલાહ દઈએ, પણ આજે સમય નથી, કોઈને સલાહ નથી જોઈતી. કહી દે, આપણે વણમાંગી સલાહ આપીએ ને તો કહી દે, શું કહી દે? હા, એ બોલજો નહીં. એટલે કરતા હતા, કરતા ને હરતા હતા ત્યારે ભલે આપણે આવું બધું કર્યું છે, હવે કરતા હરતા કોક થઈ ગયા છે આપણા ઘરમાં, તો હવે નિવૃત્તિ. પાંચમો મુદ્દો છે. ચોથો મુદ્દો, શરીર અને મન શિથિલ થાય. અમુક ઉંમર થાય ને એટલે આપણું શરીર પણ શું થઈ જાય? શિથિલ થઈ જાય. મન પણ આપણો શિથિલ થઈ જાય. એટલે આ ઉંમરમાં પછી સહનશીલતા કેળવી લેવી. આપણા પ્રમાણે નહીં થાય, આપણે કહીશું તે પ્રમાણે બિલકુલ નથી થવાનું, તો એમાં સહનશીલતા કેળવી લેવાની. તો શ્રદ્ધાનંદજી મહારાજ કહે છે કે જે વ્યક્તિ આ રીતે ચાર મુદ્દા પોતાના જીવનમાં ઉતારવાની કોશિશ કરે તો શાયદ છેલ્લી ઉંમર એની એકદમ પરિવારમાં સારી રીતે પસાર થાય. ચાલીએ આપણે હવે કથા બાજુ જઈએ. આ પરિવારમાં પણ કંઈક દુઃખનો પ્રસંગ છે. કયા પરિવારમાં? હા, રાષ્ટ્રકૂટ શેઠ, પછી રેવતી શેઠાણી, નાગીલા એમની પુત્રવધુ, કેટલી સુંદર છે પુત્રવધુ કથામાં હા, બહુ સુંદર છે. વડીલોની સેવા કરે છે. બંને વડીલો એમણે એક નિવેદન કર્યું હતું, પ્રસ્તાવ મૂક્યો હતો. નાગીલાને કીધું હતું કે શેનો પ્રસ્તાવ મૂક્યો હતો?
બીજા લગ્ન કરી લે.
પુનર્લગ્ન કરી લો. જો તમે પુનર્લગ્ન કરી લેશો તો અમારો જીવ જરાક શાંતિ અનુભવશે કે તમે તમારી લાઈફને થાળે પાડી દીધી છે. અમે જઈશું, મહેમાન છીએ હવે, પણ જતાં જતાં આ એક દ્રશ્ય અમે જોતા જઈશું તો અમારો માયલો જરાક ઠરશે કે વાંધો નથી, અમારા પુત્રવધુને સુંદર છે બધું. તો ત્યારે નાગીલાએ શું કીધું? કાલે આપણે વાત કરી કે નાગીલાએ પુનર્લગ્નની સ્પષ્ટ ના પાડી દીધી કે મારા મનમાં ભવદેવ છે અને આ લાઈફમાં મારા મનમાં ભવદેવ સિવાય કોઈ પણ પુરુષ આવવાનો નથી.